નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર, રાજકોટ જિલ્લાના ધોરાજીના લેઉવા પટેલ સાંસ્કૃતિક ભવન ખાતે યુનિક સ્કૂલ ઓફ સાયન્સના વાર્ષિકોત્સવ ઇનામ વિતરણ ઉડાન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ધોરાજીના લેઉવા પટેલ સાંસ્કૃતિક ભવન ખાતે યુનિક સ્કૂલ ઓફ સાયન્સના વાર્ષિકોત્સવ ઇનામ વિતરણ ઉડાન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં ધોરણ એકથી બાર, એલકેજી તેમજ પ્રી ફર્સ્ટ વિદ્યાર્થીઓએ રામ મંદિર થીમ ઉપર ડાન્સ રજૂ કરેલ. આ પ્રસંગે બધા વિદ્યાર્થીઓને શિલ્ડ, પ્રમાણપત્ર આપીને સન્માનિત કરાયા. આ તકે ભાજપ અગ્રણી વીડી પટેલ, પ્રદેશ કારોબારી સભ્ય દિનેશભાઈ અમૃતિયા, ધોરાજી શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ બાલધા, મહામંત્રી કૌશિકભાઈ વાકડિયા, પૂર્વ પ્રમુખ વિનુભાઈ માથુકિયા, ડોક્ટર મૌલિકભાઈ ઝાલાવાડિયા, ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા અને વકીલ મંડળના પ્રમુખ વીવી વઘાસિયા, જીઆઈડીસીના પ્રમુખ ભરતભાઈ શિરોયા, બટુભાઈ કંડોલિયા સહિતના મહેમાનો હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા ટ્રસ્ટી સીવી વઘાસિયા, મહેશ વી પટેલ, કેવિન હિરપરા, જયદેવ વોરા, મિહિર હિરપરા, રોહિતભાઈ લક્કડ, ભાવેશ હિરપરાએ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સફળ સંચાલન કુલદીપ વઘાસિયા, કોમલબેન ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યું હતું.